છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયની ઉપસ્થિતિમાં અમદાવાદમાં ઇન્વેસ્ટર કનેક્ટ ઇવેન્ટ યોજાઈ હતી. છત્તીસગઢ સરકારના ઉદ્યોગ અને વાણિજ્ય વિભાગ દ્વારા યોજાયેલી આ ઇવેન્ટનો મુખ્ય હેતુ ગુજરાતના રોકાણકારો સાથે ઔદ્યોગિક ભાગીદારી મજબૂત કરવાનો અને ટેક્સટાઇલ, ફાર્માસ્યુટિકલ, ફૂડ પ્રોસેસિંગ અને ઇલેક્ટ્રોનિક્સ જેવા વિવિધ ક્ષેત્રોમાં નવી વ્યાવસાયિક તકો વિશે રોકાણકારોને માહિતગાર કરવાનો હતો. આ કાર્યક્રમમાં thermal power plant, green steel manufacturing, solar cell, pharmaceuticals અને મેડિકલ ફૂડ સપ્લિમેન્ટ્સ જેવા ક્ષેત્રની અગ્રણી કંપનીઓને ઇન્વેસ્ટમેન્ટ લેટર્સ એનાયત કરાયા હતા. આ રોકાણોથી રાજ્યમાં દસ હજાર પાંચસો બત્રીસથી વધુ રોજગારની તકો ઊભી થશે. ઇન્વેસ્ટર કનેક્ટ ઇવેન્ટ થકી છત્તીસગઢને અંદાજે રૂપિયા તેત્રીસ હજાર કરોડના રોકાણ પ્રસ્તાવો મળ્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રી વિષ્ણુ સાઈએ જણાવ્યું હતું કે છત્તીસગઢમાં વીજળી, પાણી અને ખનીજ સંપત્તિ છે.
करीब आठ कंपनियों से आज भी एम ओ यू हुआ है, निवेश प्रस्ताव उनका मिला है और तैंतीस हजार करोड़ का निवेश प्रस्ताव मिला है। उनका सबका स्वागत है और हम लोगों की उद्योग नीति बहुत अच्छी है और छत्तीसगढ़ एक तो देश के बीचों बीच में है और छत्तीसगढ़ में प्रचुर मात्रा में खनिज संपदा है। वहाँ पर आयरन ओर है, आपका कोयला है, वहाँ पर बिजली है, पानी है, मैन पावर है, सब कुछ है। उद्योग के लिए बहुत अच्छा वातावरण है और हम आज जो भी आठ कंपनी एम ओ you sign किए हैं उनका सबका अभिनंदन करते हैं और भी आह्वान करते हैं कि सब एक बार जरूर छत्तीसगढ़ आएँ और छत्तीसगढ़ को देखें।